તને પિયર ગયે દસ દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ નથી કરતી. મારી પત્ની કે થતું હશે એવું? તમે તો મને ચારે બાજુ દેખાવ છો, તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. સાલું મને તો આંચકો લાગ્યો, હું ધણી છું કે ધનેડું?
હા ભાઈ, કાગડા બધે કાળા જ હોય.
હા હા, તારી વાત તો એકદમ હાચી હો ભાઈ.
એ બીજી વાત કહું, હમણાં હું મારા હારે ગયો. સાસુએ આઠ દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે પૂછ્યું, એ જમાઈ રાજા, હું ખવડાવું? મેં કીધું મેં કીધું આ ખેતર બતાવો, હું જાતે જ ચરી લઈશ.
ઓહો હો, ખરેખરી કરી તે તો.
એ હું મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો હતો. મારી પત્ની મને કે બે કિલો વાટાણા લઈ લો. મેં કીધું લઈ લે ને, એમાં એમાં હું પૂછવાનું? મારી પત્ની કે પૂછવું તો પડે ને, ફોલવાના તમારે જ છે.
લ્યો કરો વાત. ભાઈઓને કેમ માટે જરા આજકાલ પરજાને પણ જુઓ, અહીં ટીંડોનાથનો ફોન આવે ને એટલે બસ પતી ગયું સમજી લ્યો. આપણી સાથે વાત કરતા હોય ને કોકનો ફોન આવે એટલે હાલવા જ માંડે. આપણે કઈ ખેતરના ઉભેલા ચાળિયા છે?
એને મન તો આપણે એવા જ છે, અને મોબાઈલ હાથમાં આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણીને જ જોઈ લ્યો.
એમાં આ જીઓ આવ્યો ત્યારથી તો છોકરા આપણું લોહી પી ગયા છે. એનું નામ જીઓ નહીં, મોરો રાખવું જોઈએ.
એ આ મોબાઈલ આવ્યો ને એટલે કેમેરો જો.
મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે કમ્પ્યુટર ગયું.
મોબાઈલ આવ્યો એટલે નિરાશ ગયા. એમાં જો આપણી ઘરવાળીના હાથમાં મોબાઈલ આવ્યો એટલે આપણે ગયા.
આપણે લ્યો કરો વાત. આ જીઓ પરથી યાદ આવ્યું, તમને કોઈને ખબર છે હમણાં સુધી પચીસ પૈસા એટલે ઘણા બધા રૂપિયા કહેવાય, એ કોણે બંધ કરાવ્યા ખબર છે?
નહીં.
સરકારે બંધ કરાવ્યા, બીજું કોણ કરે? નહીં, પચીસ પૈસા એટલે પાવલી, એ પાવલી શિયાળા મુકેશ અંબાણીએ રૂપિયા કહેવાય. ત્યારે ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કીધા કરે, પાણીની ટંકી ભરો અને મૂકો પાવલી, ગણપતિ પૂજન કરાવે અને કહે મૂકો પાવલી, એક ફેરો કરે અને કહે મૂકો પાવલી, બીજો ફેરો કરે અને કહે મૂકો પાવલી. તો લક્ષ્મી એટલી કીધી ચલી, એટલી કીધી ચલી, આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આખો મહારાજ મૂકો પાવલી મૂકો પાવલી, તો મોટો થઈને આ પાવલી બંધ ન કરે તો કરતા મુકેશ અંબાણી જો એને બંધ કરાવી કે નહીં?
અને એ મોબાઈલના કારણે તો કઈ છોકરા બગડ્યા છે, બગડ્યા છે, બગડ્યા છે, બગડ્યા છે. જાણે મોબાઈલ જ એનો બાપ અને એની માનો હોય.
એને આપણા છોકરાની તો વાત જ ન પૂછાય હો ભાઈ.
એના ભાઈને કીધું, તમારો છોકરો કાકરા કા કરે છે, કોકને લાગી જશે તો? એ મને કે મારો છોકરો નથી, એ તો મારો ભાણિયો છે. મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે છે જો.
લ્યો લ્યો, સારું, સૌ સૌના ઘરે જાય. આ બધે તો નવરા છે, આપણે કઈ નવરા છીએ?
હાલો હાલો હાલો.
Big.